એ હું કારણ રંગીલાથી આ મહાકાળી
જો તે ખરા ઉનાળે વરસાદના વરસાદ તળી ઉડાડી છે. મને કશું હાજુ રાખ્યું હોય, મારા રદ મેલી લાગે છે બધી. આખી મહેનતમાં પાણી ફેરવી વળવાનું છે. હું તો વિવાહ કરવા હતા, કોઈ છોકરાને વિવાહ કરું અને હવે તો આવીને મન મન એડા ઉછી જવાના છે. ઓહો હો હો, શેતર ભર્યા લે હમણાં તો. તો મારે તો હું હાથું રાખ્યું છે, મને કશું રાખ્યું નહીં હોય. મારો ઓળશો કટકા ને વીજળીઓ ને આ ચેવું ગોમ કીધું, એક તો મોટા મોટા આવડા ને આવડા કરા પડ્યા અહીં. કશું આજુ રાખ્યું નહીં કશું મને તો મારા ઓળશે. ઓ અને આખો ચોમાહો નવરો રહ્યો પણ નો આવ્યો, અને અત્યારે વગર કીધું આ વરસાદ આવે તો જો આવ્યો. અને હું હું ધાર્યું છે હું અને એ કોઈ ખબર પડતી નહીં. ભગવાન લાજ રાખજે, મારા એડા પલળ્યા ના હોય. મારો ઓળશો આયા ભેળો છે, પાછો પાછો આયા ભેળો છે આર્યો. આ તૈયારી જ છે. આ જો ગાધા જો નહીં. ઓહો, ચોમાસામાં આવે તો હુહરા ફૂટ્યા નહીં આર્યા. અને અત્યારે ક્યાં હુહરા ફૂટે છે? આ ભીલડીમાં ને બિલડીમાં તો કરા પડ્યા છે, પેશાના ટલકાઈ ફોડી નાખ્યા છે મને. અરે આ જો આ દાદર ફાળવા આવ્યો છે આ ખરા બપોરે. આ આ ઓમ આ ચાલુ લાગે હો, આ ચાલુ લાગે છે. મને દોડવા જ ના હોય તો બધું લકર રદ થઈ જા. હે કોઈ આવે લે
આ ક્ષેત્રમાં ગયો, આ જો ચપ્પલે ચોટી ગયા ખેતરમાં.
કેમ
આટલું આટલું પાણી, આટલું આટલું.
શું કહે છે?
ઓહો, તારી એડા તો ઓમ જાય, એમ રાયડો ઓમ જાય.
તું આવી વાત ના કર લ્યા, મને આમ ધબકારા વધી ગયા મુઆ.
ચમ તા ખેતરમાં જ આવ્યો જો, આ પલળી રે પગ્યા
અને મારે ખડું જોયું તું
ના ખાડું જ નહીં જોયું.
તો ખડામાં તો પાણી કરે, હું જોતા હું કોરવા ઝોકતા હું
હાર તો હું આ હવે બોલા હેડ્યો પેલા જીતુબાન ઈયો ખેતરમાં તો આમ લીલા લહેર પાણી જાય બહુ.
કને કેમ બહુ પાણી જાય.
અહીંયા તો નેચાળું ખેતર આટલું આટલું પાણી આવ્યું.
એટલે આ જોજે, આ જોતો ખરા, તું જોતો ખરા, આ ચોમાસામાં હુહરો ફૂટ્યો નહીં. અત્યારે ગરીબો બાપડાના આ હા દાદર ફોડવા આવ્યા છે.
આ આ દાદર ફોડવા આવ્યો. હા,
હવે તો તું વિચાર કે મારે તો હું વિવાહ કરવાના હતા છોકરાના, હવે એ ખડું જો પલળી ગયું છે તો મારું હું મને તો એ જ ખબર પડશે.
શેતર
હવે તારે હું કંકોડે તું રોવે છે, તારે નાવા નેચવા કોઈ સલ્યા ચેડી કોને મારે મોડું થાય સાહેબ.
આલી જાવ તો પણ
ભાઈ હું તારે તારે દાટવા લઈ જાવ તારે
હવે બોલે ને આવતો જીતુભા.
આ તે બોલાય નહીં તાર
હવે મેં ચાલુ દોડો ન કર પેલું ખડું તણે
તો તો દોડો કોકનું સારું વિચારો. આયા જોતા ટોપસા જેવા બાલ કપાઈ હોમાં હવે તને ચેવા મળે તો કોઈ તો તારા ચેડી તો કશું રાખ્યું જ નહીં લ્યા.
ગાજર તો કોઈ ખબર જ પડતી નહીં. ઊંચા ધામ જોવાય જોયું જાતું નહીં જોયું. શિકાર આમ જો રહ્યા તાર જ બોલાઈ નાખશે. મને જલ્દી ક્ષેત્ર તો જવા દે.
આ ખડું ભરાઈ રહ્યું આપણું.
લે તને શરમ આવે તને? લે ઘેર પેલા ઘેર જઈ રહ્યા કોઈ જ્યો ચોકર.
હું શેતર ગયો તો એડા જુआ
એટલે તારા એકલા જવાય લે, હું પેલા ઘેર જઈને આવું, પેલા ઘેર જશે એ ઘેર એને તો વાહમાં જતો તો એકલો ચમ આવતો રહ્યો.
પણ આ તમે કેવા રહ્યો પણ તો હું કીધું એડા જોવા જાઉં મેં બી.
લે તારો બા કાટકો બાટકો ઉપર પડશે તો પટી જાય હોય હોય.
હા હેડો હવે એડા તણે જોઈ આપડા ચપ્પલ એડા પીઆઈ ગયા અંદર જતા રહ્યા.
આ ચપ્પલ જોઈ તારા. હેડ જલ્દી હેડ.
આ ચીકણમાં પીઆઈ ગયા તે પગ ધોઈને આવતો રહ્યો.
લે તારે ચીકણા કાઢી નાખું ને એકલો એકલો તો દોડ્યો આવી રીતે.
પણ ભૂલી ગયા હું કીધું જાઉં એડા જોવા.
એટલે હું એકલા પેલા પુના તો હું કહેવાય નહીં રહ્યો.
લે પુના ભાન તો હું આગળ મોકલ્યા. મેં કીધું તમે ખાડું ભરાઈ રહ્યું છે જો હો તાણી મુએ અહીંયા કીધું.
એ જ્યાં
હા હવે આગળ પહોંચ્યા તાણી
આપણી મરજી. લે તો તો એ આપણા મહિના ગાડી જલ્દી હેડ જલ્દી હેડ તું
હેડ.
જલ્દી હેડ.
અત્યારે દોડી દોડીને મરી ગયો અને ખેતરમાં તો પાણી ભર્યું છે. મારે તો હું તો દેવું હતું, દેવા ભેળું દેવું થઈ ગયું. એ ભગવાન તને થોડી દયા ના આવી, થોડી દયા, થોડી તો દયા ખાવી તે. હવે મારા જેવા ગરીબોને કેટલાનું બધું રમણ ભમણ ઉડાડ્યું છે તે. પાછા એકલા સોટા પડ્યા, પાછા મોટા મોટા કરા પડ્યા. એટલે તારું હું બગાડ્યું છે હું આમી. આ તો પડી ઊનની સિઝન. એક તો હમણાં ધણી આવશે તો બુખા પડશે. તમારા ભાઈ ઢોકવા નતા, મોહલા કર્યા ને ઓમ કર્યા ને ક્યાંય. એટલે ભાઈ હું પાટણ ગયો તો ખરા બપોરે અને અમને આવ્યો પાલડી હમું ત્યાં મારું હારું કડમ ભળા કડમ ભળા અને વીજળી ગાજા. ઓ તારી તો ચો ગાજા હાલતો જો, હજુ તો ચો ગાજી રહ્યો તો જો. એટલે હું બગાડ્યું છે તારું મુઆ, હું બગાડ્યું તો કો. મને તો મારું હારું એક તો વીજળીની બીક લાગે છે. પાટણ જો પણ આ મોમાં નમો કશું લેવા નહીં રહ્યો, મને ખબર હતી તારો આવશે. કયો કયો થઈ ગયો આજ હું બોલો. હવે ઘેર મારે હું મોઢે જાઉં? હવે પેલો ધણી આવશે તો મને ઘેર આવીને ઠપકો આલશે કે ભાઈ તમે કાલનું આવું હતું વાતાવરણ અગાસી વાપરી હતી તો તમારે ઢોકવા પડે, ચમ ના આવ્યા તમે ઢોકવા?
લે કાકા, જતા.
હા. આ એડા ઢોકવા જો ને એટલે આખો દાડો તું રખડે લ્યા, એટલે તને એવું ના લે આવું છે લ્યા.
કાકા, હું અંદર ઢોકી રહ્યો.
હા, કના ઢોચીને પાડોશી ના
ઢોકી ના અંદર તો બે ઢગલા પડ્યા હતા, શેઢો હતો વચ્ચે.
હા,
એટલે આ સાઈડલા આ સાઈડલા પડ્યા હતા બે, એટલે આ સાઈડલા ઢોકી ના આવ્યો.
એટલે આ મુવા આપણા તો એમની એમ પડ્યા, એમાં પાણી ભર્યું છે.
મને લાગે આ સાઈડલા આપણા અહીં, પેલી સાઈડલા પેલા એવા નહીં.
તે તું તો જીતુભાના ઢોચીને આવ્યો છે મુવા.
જીતુ ભાના
તારી આ મારા ઈવેના આપણા અક્ષર પલળી જાવે ઈવાનું આપણા આપણે એવું ના વિચારાય ને. તે મેં ઈવેના ઉપર એમની રાશ્યું સાર્યું, કોઈ નહીં લેવું હાર્યું. બોલો, આને તમે તો રખડો રખડો.
આટલા હંતાઈ ના આવ્યા.
એટલે આ તો શનિવાર તો મુવા શનિવાર અને બે દામ કાલ નતું લ્યા કીધું કે લે આગાશી જબર ભોલા લસી જાય નતું કીધું લ્યા, તો તારે જઈને ઢોચી ના દેવાય લ્યા.
ઢોકે તા આ સાઈડ ઢોકે તા.
લ્યો હવે લીલા ઉથમ્યા મરી જાઓ તો ભગવાન કરે, ભગવાનને પ્રાર્થના કર તે આજ રાતે ન આવે તો એ સ્ત્રી એ હુકવા થાય. એટલે કે આજ આયા ને તો મનમાં ઉજીને બીજા આવડી માળ્યો થાય.
હેડ લે તું હેડ, તને કહેતો તો લે
જય ભગવાન આલાજી.
આયા જો.
ઢોકવાનું પડ્યું છે, ઢોકવાનું. લે પુનાભા, લે તમે જો જતા
હા, એટલે હું તો હું વાત કરું, મારે તો કશું રહ્યું નહીં. બોલો, બધું પાણી ભર્યું છે તરમાં આ મૂર્ખો ઢોકવા ગયો તો તે તમારે એના ઢોચીને આવ્યો.
તે કશું રહ્યું નહીં. લે ઓને અમારે એને જોજે
તમારા ઢોચી દીધા ને મારું ઉઘાડું મેલ્યું, એ ઢગલો મારો સમજ્યાનો અવડા આવડું સમજી ઢોચીને આવ્યો આર્યો.
હારું થાજો ભોલા તારું.
એટલે બહુ હારું થજો, આપણું હારું તો ઈવન તો બગડ્યું કે ના બગડ્યું?
એટલે આ ઉના ઉના મારા ઘોડા ચડાવવાનો તો ઘોડા ઊણ મારે. અને આ શનિવાર તો લે આજુડા તો લે ઓને રખડ્યો બધા વાદે. એટલે જીતુભા તો ના જ આવવું પડે લેવાના.
આબુ જ પડે.
હા,
આ રખડો આવી ગયો તો અમાર.
અને પૂછ્યા વણો કાશા વણો જઈને લ્યો ઢોચીને આવ્યો તો હો કોઈ મને તો કોઈ દુઃખ નહીં જીતુભા, તમારું એ જોડે મારું જ છે, કોઈ વાંધો નહીં, હો ઢોચ્યું બરોબર, મને કોઈ અફસોસ નહીં, તમારું તો બચ્યું ને, મારા નસીબમાં નહીં હોય બીજું.
ભાઈ એવું કશું ના હોય તો તમારે એવું લાગે પણ તડકો કાઢે ને એટલે પાથરી જાય એટલે હુકાઈ જાય.
પણ એને આ જુઓ તો આ હા હા કેવી વીજળી થાય તો જુઓ, આ જુઓ.
આવી વીજળી કાકા પડે તો પેલા ઘેર નાઈ જાય. લે ઘેર જવાય, જીના ને તેના ઘેર જવાય.
એટલે અત્યારે તો કોઈના ઘેર ના જવાય. અલા જીતુભા, આ તમે આવું કરાયું હોય તો જુઓ છો ફેર.
ચલ
આ જો આવું કરાવી મિલ્યું.
લે ભાઈ બને વાદે શીશા, ભાઈ બને વાદે.
એ તો ખાલી ઓમ ઓમ કરવાનું.
એટલે આ મુઓ આ રહ્યો પેલું કહેવાય છે ને વન સાઈડ કપાયો છે.
અને તમે એંડા ઢોચી ના
મારે તો ભાઈ હું પાછો આવ્યો, પલળી જાય હું ઢોકું.
લે તો ઉભા રહો.
હા,
તમારે ભલે એંડા પલળી ગયા તો મારા અને તમારા કાલ બે જણા પાથરી જાય, હું તમારા પથરાવરાય બસ.
હા તો સારું, ભગવાન એટલો ટેકો, મને કોઈ ચિંતા નહીં. મને ચિંતા એ વાતની છે જીતુભા કે આ ધણી મને ઠપકો આલશે મેન એ જ
નહીં હાલે તો હું જોડી રહીએ બસ.
તમે કોઈક સમજાવજો, ધણી છે થોડો આંકડો.
એ તો હું સમજાય. કશું એટલે મારા પર છોડી દેવાનું બસ.
હા,
તમે કોઈ લગી કેમ તો બધું મને કહેવાનું.
તો તમારે જવું ના હોય તો કોઈ નહીં, હું ઢોચી તમારો ખાડો ભર્યો હતો ને સાઈડમાં, એ હું તોડીને આમ પાણી કાઢીને આવ્યો.
હા. એવું હોય તો તો હું હોદના હમણાં ખાઈ પીને રાતે જાય તો તો વાંધો નહીં હવે.
તાણ તો રાતે હું આબુ છે ઓટો મારવા, એટલે મને કહેજો.
એટલે હાલો તો ઘેર ના હોય તો.
હો હા ને ચાલો.
હાલો.
છોડી દે, છોડી દે.